શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સોમાનકા માર્ગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થીની પૂજા, વ્રતકથા, મહિમા અને ખાસ ઉપાય વિશે જાણીશું. જોકે ભાદરવા માસની આ ચતુર્થી વર્ષની સૌથી મોટી ચતુર્થી કહેવાય છે. ભગવાન શ્રી ગણેશનો જન્મોત્સવ મનાવાય છે. આજે ઘણા ભક્તો ગણેશજીની મૂર્તિની સ્થાપના પણ કરે છે. જોકે આ તહેવાર તો મહારાષ્ટ્ર બાજુનો છે, પરંતુ જેમ ગુજરાતના ગરબા વિખ્યાત થયા છે, 2 દિવસ, 3 દિવસ, 7 દિવસ અને 11 દિવસ, જેવી જેની શ્રદ્ધા વિશ્વાસ હોય તે પ્રમાણે મૂર્તિનું આજના દિવસે સ્થાપન કરીને અનંત ચતુર્દશીના દિવસે તે આ મૂર્તિનું વિસર્જન કરે છે અને બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આમ ભાદરવા માસના શુક્લ પક્ષની આ ચતુર્થીનો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગણેશ ચોથનું વ્રત કથા અને ગણેશ સ્થાપનાની પૂજાની મુહૂર્ત વિશે પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીજીના રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પતિ, કાર્તિકેયના વીરા ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચતુર્થી. આ તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. મહિનામાં બે ચતુર્થી આવે છે, વદ પક્ષ અને સુદ પક્ષ. સુદ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થી સંકષ્ટ ચતુર્થી વ્રત કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં આવતા વિઘ્ન અને બાધા દૂર થાય છે. જો કે આખા વર્ષમાં આવતી ચતુર્થી તિથિનો મહિમા આ ભાદરવા માસની ચતુર્થી મહત્વ જ અલગ છે. આ દિવસે ભક્તો ગણેશ સ્થાપના કરે છે. વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિ ઘરે લાવે છે. ઘરમાં, ઓફિસમાં, રહેઠાણ સ્થાનમાં કે આપણે જે શુભ સ્થાન હોય, જે કોઈ ગર્ભસ્થાન હોય ત્યાં મૂર્તિનું સ્થાપન થાય છે અને ગણપતિજીની પૂજા અર્ચના કરીને નિત્ય કથા સાંભળે છે. ગણેશજીની સ્થાપના કરીને લાડુનો ભોગ સમર્પિત કરીને આજે ગણેશજીની આરતી કરે છે. જો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય તો સવાર અને સાંજ. પરંતુ જ્યારે પોતાની ભૂલ સમજાય ત્યારે પરમપિતા બ્રહ્માજી અને સર્વ દેવીઓને અનુમતિથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરી અને પ્રસન્ન કર્યા અને શ્રાપમાંથી મુક્તિ મેળવી. એટલા માટે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન અવશ્ય થાય છે, ચંદ્ર પૂજન થાય છે. અને તેનો એક ઉપાય પણ ભગવાન શ્રી કૃષ્ણએ બતાવેલો છે કે હે ગોવિંદ, જો તું વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો શુદ્ધ પક્ષની બીજનું ચંદ્ર દર્શન કરવું જોઈએ, જેથી સાપના કલંકમાંથી મુક્તિ મળે. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કર્યું હતું, તો તેઓને સ્યમંતક મણીના આરોપ લાગેલો. જ્યારે નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને ક્ષમા પ્રાપ્ત કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કરેલું હતું. માટે એવો પણ મહિમા છે કે જો જીવનમાં ખોટા આળ ચડતા હોય અથવા અપરાધ કર્યો ન હોય છતાં અપરાધ સાબિત થાય ત્યારે ભગવાન શ્રી ગણેશજીની આ ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આજે ગણપતિજીની નૈવેદ્યમાં ભક્તો લાડુ અવશ્ય ધરે છે, મોદક ધરે છે. દેવી પાર્વતી એટલે દેવી પાર્વતી ગણેશજીના માતા ભગવાન ગણેશજીને મોદક લાડુ ખવડાવ્યા હતા. પ્રભુને એટલા માટે પ્રિય છે મોદક લાડુ. દુર્વા ઘાસ પ્રભુને અત્યંત પ્રિય છે, કારણ કે ગણેશજીના શરીરમાં અગ્નિનો વાસ છે, એટલે તે દુર્વા ઘાસ કે જે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઠંડક પહોંચાડે છે. જેમ શિવજીને બિલ્વપત્ર સમર્પિત થાય છે, ભગવાન શ્રી કૃષ્ણને ધતુરો સમર્પિત થાય છે.
તેમ ગણેશજીને દુર્વા ઘાસ સમર્પિત થાય છે. આજે જે ભક્તો દુર્વા ઘાસ પ્રભુના ચરણોમાં ધરે છે અથવા દુર્વા ઘાસની માળા કરીને પ્રભુને સમર્પિત કરે છે, તેના પર પ્રભુ ઘણી કૃપા કરે છે. આ ગણેશ ચતુર્થીનો ઉત્સવ આસ્થા, વિશ્વાસ, આનંદ અને ભક્તિનો છે. કહેવાય છે કે આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જ્યારે ભગવાન મહાદેવ કૈલાસ પર્વત પર તપ કરવા જતા હતા, ત્યારે દેવી પાર્વતીએ કહ્યું કે હે સ્વામી, હું એકલા જીવન કેવી રીતે વ્યતીત કરીશ? તમે તો તપ જ કર્યા કરો છો. ત્યારે ભગવાન શિવે વરદાન આપેલું દેવી પાર્વતીને કે હે દેવી, તમે મારા ગયા પછી પણ જો સમય પસાર ન થાય તો બે બાળકો જન્મ આપશો. આવું વરદાન આપીને તે ચાલ્યા ગયા. ત્યારે દેવી પાર્વતીએ એક વખત એકલવાયું લાગતા ભગવાન શિવજીનું સ્મરણ કર્યું. પોતાના શરીર પર ઉત્કંડ લગાવ્યું. તે ઉત્કંડ ભેગું કરીને તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને આ રીતે ગણેશજીનો જન્મ થયો. ગણેશજીએ અનેક લીલાઓથી માતાનું મન મોહી રહ્યા હતા. જ્યારે દેવી પાર્વતી પોતાની સહેલીઓ સાથે સ્નાન કરવા જાય છે, ત્યારે તે નાનકડા બાળક ગણપતિને કહે છે કે બેટા, તમે દરવાજા પાસે બેસીને ધ્યાન રાખજો કે કોઈ અંદર ના આવે. ગણપતિજી માતાના પરમ ભક્ત હતા અને માતાની આજ્ઞાનું પાલન કરવા માટે તેઓ દરવાજા પાસે બેસી રહ્યા. જ્યારે ભગવાન મહાદેવે તપ કરીને પાછા ઘરે આવે છે, ત્યારે જુએ છે કે દરવાજા પાસે એક બાળક બેઠો છે. ભગવાન મહાદેવને જોઈને એ બાળક કહે છે, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? અને અંદર શા માટે જાવ છો? મારી માતા સ્નાન કરવા ગયા છે.
ત્યારે મહાદેવ કહે છે કે તું કોણ છે? અહીં ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે કે હું મારા માતાની આજ્ઞાનું પાલન કરવા માટે અહીં બેઠો છું. જો તમે અંદર જશો તો તમારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ ક્રોધિત થયા અને તે બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન ભગવાન મહાદેવે ત્રિશૂળનો પ્રહાર કરી તે નાનકડા નાનકડા ગણપતિજીના મસ્તકને અલગ કરી દીધું. તે મસ્તક જોઈને ચંદ્રલોક પર પણ ધડ ત્યાંનું ત્યાં પડી ગયું. આ અવાજ આવતા જ પાર્વતીજી ભવનમાંથી બહાર આવે છે, જુએ છે કે પોતાના બાળકનું ધડ પડેલું છે. પાર્વતીજી બાળકને જોઈને વિલાપ કરવા લાગે છે અને મહાદેવને દોષ આપવા લાગે છે. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, નારદજીએ મને કહ્યું કે તમે તો મારા ગયા પછી. ત્યારે દેવી પાર્વતી કહે છે કે દેવ, તમે જ મને આશીર્વાદ આપ્યા હતા અને તમે ભૂલી પણ ગયા. મહાદેવને ઘણો પસ્તાવો થાય છે. ત્યારે મહાદેવ પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન મહાદેવ જોવે છે કે સામે એક હાથી આવે છે. હાથી ભગવાનને કરગરે છે અને કહે છે, હે મહાદેવ, મારી કોઈ પૂજા ઉપાસના કરતું નથી, મને કોઈ પૂજતું પણ નથી, પણ આ શરીર કેટલું ભારે છે, માટે સૌ કોઈ મારો ઉપહાસ કરે છે. ત્યારે મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે કે આજથી તું પણ પૂજનીય થઈશ. મહાદેવ હાથીના મસ્તકને ગણપતિજીના ધડ સાથે જોડે છે. મહાદેવ એટલા માટે જ મૃત્યુંજય મહાદેવ કહેવાય છે, કારણ કે મૃત્યુને પણ જીતી શકે છે મહાદેવ. પૂજા અર્ચના.
મહાદેવના સ્મરણ, મંત્ર જાપ. મહાદેવે ફરી ગણપતિજીને જીવિત કર્યા. જ્યારે ગણપતિજીનું રૂપ જોઈ ત્યારે દેવી પાર્વતી વધુ વિલાપ કરવા લાગી અને કહ્યું કે આ શું, મારું નાનકડું ગણપતિ હાથીના મુખવાળો? ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી, ગણેશજીનું આ સ્વરૂપ અતિ પૂજનીય અને સૌભાગ્ય સંપન્ન હશે. જે કોઈ દેવ, દાનવ, મનુષ્ય, કોઈ પણ જીવ ગણપતિજીના આ સ્વરૂપની પૂજા અર્ચના કરીને કોઈ પણ કાર્ય આરંભ કરશે તેની વિઘ્ન બાધા ટળશે, સંકટ ટળશે. માટે ગણેશજીના જે હાથીવાળું મોં છે તેની પૂજા થાય છે, નહીં કે ગણેશજીના અસલી સ્વરૂપની. માટે મહાદેવે જે ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા, માટે લંબોદર ભગવાનની પૂજા થાય છે, એકદંતની પૂજા અર્ચના થાય છે. ભગવાન શ્રી ગણેશ આજે પૂજા અર્ચના કરીને સ્થાપના થાય છે. તે સ્થાપનાનું સૌ પ્રથમ આપણે મુહૂર્ત જોઈ લઈએ કે આ ચતુર્થીના દિવસે ગણેશ મૂર્તિનું સ્થાપન ક્યારે કરવું. ભાદરવા માસના શુક્લ પક્ષના ચતુર્થીનો પ્રારંભ થાય છે. તારીખ 26 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 1:54ની આસપાસ જે આ તિથિ પૂર્ણ થાય છે. 27 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 3:44 મિનિટની આસપાસ પૂર્ણ થાય છે. ભગવાન ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલા માટે તારીખ 27 ઓગસ્ટ 2025ના દિવસે ગણેશજીનો જન્મોત્સવ એટલે ચતુર્થી મનાવાય છે. આ દિવસે બુધવાર પણ છે, એટલા માટે પણ આ ચતુર્થી તિથિનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે બુધવારના સ્વામી પણ ગણાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું જે ભક્તો સ્થાપન કરવા માંગે છે તે બપોરે 11થી લઈને લગભગ 1:40 સુધી કરી શકે છે.
આજે શુક્લયોગ, સિદ્ધિયોગ, રવિયોગ જેવા શુભ યોગોનું નિર્માણ પણ થઈ રહ્યું છે. જે ભક્તો આજે ગણેશજીની મૂર્તિનું સ્થાપન અલગથી કરે, તેઓ ક્યારે વિસર્જિત કરવા માંગે છે તે રીતે સંકલ્પ કરે. જે આપણે વાત કરી હતી, 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, 11 દિવસ, આ રીતે સંકલ્પ કરીને ત્યારબાદ મૂર્તિનું સ્થાપન કરે અને પૂજન વિધિ કરે. જો વ્રત કરવાનું હોય તો વ્રતનો સંકલ્પ કરે. ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપિત થાય છે. તે આમ જુઓ તો 10 દિવસ માટે થાય છે. 10 દિવસ સુધી ભગવાન શ્રી ગણેશજીએ વ્યાસજીના કહેવાથી મહાભારત ગ્રંથ લખ્યો હતો. જ્યારે 10 દિવસ સુધી ભગવાન એક ધારા જ લખતા હતા, ત્યારે ગણેશજી થાકી ગયા હતા અને શરીર પણ સાથ નહોતું આપતું. જ્યારે મહાભારત ગ્રંથ લખાઈ ગયો એટલે 11મા દિવસે દેવ અને સર્વ દેવી દેવતાઓએ ભગવાનના ઉદાહરણ માટે અને ગણેશજીને સ્નાન કરાવીને પૂજા અર્ચના કરી મોદકનો ભોગ લગાવ્યો. માટે આ ગણેશ ઉત્સવનું 10 દિવસ માટે ગણેશજીની સ્થાપના થાય છે અને 11મા દિવસે ગણપતિજીનું મૂર્તિને વિસર્જન કરવામાં આવે છે. જ્યારે અનંત ચતુર્દશી હોય છે ત્યારે અનંત ચતુર્દશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના વિશે પણ જાણી લઈએ તો ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના સાદી અને સરળ રીતે પણ થાય છે. મંદિરમાં, ઘરમાં નાની સોપારી તેની પણ પૂજા થાય છે. પરંતુ મૂર્તિ અલગથી સ્થાપના કરવી હોય તો બાજોઠ, લાલ વસ્ત્ર, ગણેશજીની મૂર્તિ, કુમકુમ, દુર્વા, અક્ષત, મોલી, લવિંગ, એલચી, સોપારી, પાન, પંચમેવા, સિંદૂર, ગાયનું શુદ્ધ ઘી, દીપક માટે સાકર, ગંગાજળ, પુષ્પ, પુષ્પમાલા, ગુલાબનું અત્તર, ધૂપબત્તી અને નારિયેલ, મગ, દહીં, ગુલાલ, અષ્ટગંધ, હળદર, ગાયનું દૂધ, મોદક, ગોળ, કળશ, ધૂપ, દીપ સમેત આ બધી પૂજા સામગ્રી તૈયાર રાખવી. અને ત્યારબાદ જ્યારે શુભ સો ઘડિયું આપણે જે મુહૂર્ત જોયું તે પ્રમાણે કે શુભ ઘરમાં સ્થાન હોય, ઓફિસમાં કે વ્યવસાયનું કોઈ પણ સ્થાન હોય ત્યાં આપણે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવું. ત્યાં શુભ સ્થાનમાં ગંગાજળ છાંટીને તેને ચોખ્ખું કરીને ત્યારબાદ બાજોઠ રાખવો, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરીને ગણેશજીની મૂર્તિને સ્થાપિત કરવી, બાજુમાં કળશ સ્થાપન કરવો. કળશ સ્થાપન ડાબી કે જમણી બાજુ, તમે કઈ બાજુ મૂર્તિનું સ્થાપન કરો છો તે પ્રમાણે થાય છે. ત્યારબાદ દીપક પ્રગટાવવો, ધૂપ કરવું, મેવા મિષ્ટાન ધરવા, મોદક ધરીને આરતી કરવી. વિધિવત પૂજા થઈ જાય પછી ગણેશજીને ક્ષમા પ્રાર્થના કરવી કે હે ગણેશજી, આજે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગણેશ સ્થાપના પહેલાં ભગવાનની મૂર્તિને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રથી ઢાંકીને રાખવી. જ્યાં સુધી આપણે સ્થાપના ન કરી લઈએ ત્યાં સુધી મૂર્તિને તે વસ્ત્રથી બહાર લાવવી.
ગુપ્ત રાખવું. ગણેશજીની મૂર્તિ જ્યારે આપણે ઘરમાં સ્થાપન કરીએ, ચાહે ગમે એટલા દિવસ રાખી, તો પણ ઘરમાં વ્યસનનો ત્યાગ, સાત્વિકતા રાખવી, પતિ પત્નીએ સંયમ રાખવો અને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય ત્યારે સાત્વિક ભોજનનો ભોગ લગાવવો. આજે કલશ સ્થાપના અવશ્ય થાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ જ્યાં સુધી સ્થાપિત રહે ત્યાં સુધી કલશ સ્થાપના હોય છે. જ્યારે આપણે મૂર્તિનું વિસર્જન કરવાનું હોય છે, જે દિવસ આપણે નક્કી કર્યો હોય તે દિવસે કલશ સ્થાપના પણ વિસર્જિત થાય છે, એટલે કે ઉઠાવી લેવાય છે. કલશ સ્થાપના શા માટે થાય છે તે પણ જાણી લઈએ. કલશ સ્થાપનાનો અર્થ થાય છે કે શક્તિ તત્વને આપણા ઘરમાં બિરાજિત કરવું, જેથી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ન આવે, પૂજા દરમિયાન કે કોઈ વિઘ્ન બાધા ન આવે, એટલા માટે કલશ સ્થાપના થાય છે. કળશ સ્થાપના કરવાથી ઘરમાં રહેલી બીમારી, નકારાત્મક એનર્જી, રોગ, કલશ વગેરે પીડામાંથી મુક્તિ મળે છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય કે ઘરનું વાસ્તુ હોય, નવરાત્રિ હોય, ગણેશજીની સ્થાપના હોય, દિવાળી હોય, ત્યારે પણ કલશ સ્થાપના થાય છે, જે સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. હવે આપણે જાણી લઈએ કળશ સ્થાપનાની સાદી સરળ વિધિ. એક કળશ લેવો. કળશ ધાતુનો પણ હોય અને માટીનો પણ હોઈ શકે. તેની ઉપર એક કલાવું બાંધવું. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરી પ્રણામ કરીને એક ચોકી જે આપણે રાખેલી છે, બાજોઠ વસ્ત્ર પાથરેલું છે, તેની ઉપર અનાજની ઢગલી કરી તે કળશની સ્થાપના કરવી.
ત્યારબાદ કળશમાં ગંગાજળ કે શુદ્ધ જળ ભરવું. ચંદન, રોલી, હળદર, હળદરની ગાંઠ, પુષ્પ, દૂધ, દુર્વા, અક્ષત, સોપારી, સિક્કો નાખવો અને પાંચ પત્રો લેવા. ચાહે આસોપાલવના હોય કે નાગરવેલના હોય કે કોઈ પણ વૃક્ષના પણ અલગ અલગ પાંચ પત્રો લઈ શકાય છે. કલશ ઉપર રાખવા. તેની ઉપર એક શ્રીફળ રાખવું. શ્રીફળમાં ચૂંદડી પણ વીંટાળી શકાય છે અને મૌલી પણ બાંધી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને આ રીતે કલશનું સ્થાપના થાય છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના કરવાથી વાતાવરણ ઘરમાં શુદ્ધ રહે છે અને પૂજામાં એકાગ્રતા પણ વધે છે. કલશની સ્થાપના દેવી દેવતાઓની બાજુમાં કરી શકાય છે અથવા ઘરમાં યોગ્ય સ્થાને કરી શકાય છે. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. પછી આરતી કરીને પ્રસાદ વહેંચીને વ્રત કથા અવશ્ય સંભળાય છે.